ચોથા અધ્યાયનો સારાંશ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ કહે છે કે મેં જ સૂર્યને કર્મ બ્રાહ્મ પણ યોગ્ય કહ્યો હતો, ત્યારે અર્જુનના હૃદયમાં શંકા જન્મે છે. એ શંકા દૂર કરવા માટે શ્રી કૃષ્ણ કહે છે કે મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે, તે બધાથી તું અજાણ છે, પણ હું જાણું છું. ઈશ્વર તો અજન્મ્યા છે, છતાં પોતાની માયા વડે અવતાર ધારણ કરે છે. મનુષ્ય જે રીતે ઈશ્વરના શરણે જાય છે તે રીતે ઈશ્વર તેમને ફળ આપે છે. જો કે કર્મો ઈશ્વરને સ્પર્શી શકતા નથી. સમગ્ર સૃષ્ટિમાં જ્ઞાન જ પવિત્ર છે. જ્ઞાનરૂપી અગ્નિ વડે જ કર્મોના નાશ થાય છે. જ્ઞાનથી જ મનુષ્ય આત્મામાં એકાકાર થઈ જાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કર્મ, અકર્મના લક્ષણો અને ભેદ, જુદા જુદા યજ્ઞોની વિધિ, તેમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન યજ્ઞની પદ્ધતિનું સ્વરૂપ, જ્ઞાનનું મહત્વ, સંશયગ્રસ્ત મનુષ્યની સ્થિતિ ઇત્યાદિની સમજણ આપી છે અને કર્મયોગને જ આચરણમાં મૂકવાનું ભાવપૂર્વક કહ્યું છે. અધ્યાયમાં અંતે શ્રી કૃષ્ણ અર્જુનને અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તેરડાથી છેદીને યુદ્ધ કરવા માટે તૈયાર થવાનું કહે છે. ચોથા અધ્યાયનો પ્રારંભ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મેં જ આ અવિનાશી યોગ સૂર્ય વિવસ્વતને કહ્યો હતો. સૂર્ય પોતાના પુત્ર મનુને કહ્યું હતું અને મનુએ પોતાના પુત્ર ઈક્ષ્વાકુને કહ્યો હતો. આ રીતે પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓ જાણતા હતા, પરંતુ હે પરતપ, દીર્ઘકાળ વીતી જતા તે યોગ આ મનુષ્ય લોકમાં નાશ પામ્યો છે. તે જ આ પુરાવર્તન યોગ મેં આજે તને કહ્યો છે, કેમ કે તું મારો ભક્ત છે અને મિત્ર પણ છે. ખરેખર આ યોગ ઉત્તમ રહસ્ય છે. અર્જુને પૂછ્યું, પરંતુ આપનો જન્મ તો હમણાં જનો જ છે અને સૂર્યનો જન્મ તો ઘણા પ્રાચીન કાળમાં થયો છે. આથી આપ જે આ યોગ સૃષ્ટિના આદિમાં સૂર્યને કહ્યો હતો એમ હું કેવી રીતે સમજું? શ્રી કૃષ્ણ જવાબમાં કહ્યું, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, એ બધાને હું જાણું છું, પણ હે પરતપ, તું જાણતો નથી. હું અજન્મા છું. મારો દિવ્ય દેહ નિર્વિકાર સ્વરૂપ છે ને હું સર્વ પ્રાણીઓનો ઈશ્વર છું. છતાં પોતાની પ્રકૃતિને આશ્રય કરી મારી અત્રક શક્તિ વડે હું જન્મ લઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મને હાનિ થાય છે અને અધર્મનું જોર વધે છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્ય પુરુષો ભક્તોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સારી રીત સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટું છું.
હે અર્જુન, આ રીતે મારા જન્મ અને કર્મ દિવ્ય છે. એને જે તત્વની જાણે છે તે દેહ ત્યજીને આ લોકમાં પૂર્ણ જન્મ પામતો નથી, પણ મને પામે છે. રાગ, ભય તથા ક્રોધથી મુક્ત થયેલા, મારામય થયેલા, મારો જ આશ્રય લેનારા અને જ્ઞાનરૂપ તપથી પવિત્ર થયેલા ઘણાય ભક્તો મારા સ્વરૂપ દિવ્ય પ્રેમ પામ્યા છે. જેઓ જે પ્રકારે મારા શરણે આવે છે તેમને તે પ્રકારે જ હું ભજું છું, એટલે કે ફળ આપું છું. માટે મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને જ અનુસરે છે. આ લોકોમાં કર્મોની સિદ્ધિ ફળ ઈચ્છનારા મનુષ્ય અને દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં કર્મથી ઉત્પન્ન થનારી ફળ સિદ્ધિ જલ્દી મળી જાય છે. પ્રાકૃતિના ત્રણ ગુણો અને કર્મોના વિભાગ પ્રમાણે મેં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોની રચના કરી છે. તેનો હું કર્તા હોવા છતાં પણ તું મને અકર્તા અને અવિકારી જાણ. કોઈ કર્મો મને લેપતા નથી, કેમ કે કર્મોના ફળમાં મને લાલસા નથી. આ રીતે જે મનુષ્ય મને જાણે છે તે પોતાના કર્મો વડે બંધાતો નથી. આ રીતે જાણીને પૂર્વકાળમાં મુમુક્ષુઓને પણ કર્મ કર્યા છે અને મોક્ષ પામ્યા છે. માટે તું પણ તારા વડવાઓને તેમના પૂર્વજોએ કરેલા જે કર્મો કર્યા હતા તે પૂર્વ કર્મનો કર કર્મ શું અને અને અકર્મનો શું છે એનો નિર્ણય કરવામાં વિદ્વાનો પણ મૂંઝવણમાં પડ્યા છે. આથી તે કર્મ વિશે હવે હું અને તારી સારી રીતે સમજાવીશ. તેને જાણીને તું અશુભ કર્મબંધનથી મુક્ત થઈશ. કર્મનું તત્વ જાણવું જોઈએ અને કાર્યક્રમનું તત્વ જાણવું જોઈએ તથા વિક્રમનું તત્વ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિગૃહણ છે. જે મનુષ્યને કર્મ આક્રમણ જુએ છે અને અક્રમણમાં કર્મને જુએ છે તે મનુષ્યમાં બુદ્ધિમાન છે, તે યોગી છે અને તે સર્વ કર્મ કરનારો છે. જેના સર્વ આરંભો કર્મોથી અને સંકલ્પોથી રહિત છે તથા જેના કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે તેને જ્ઞાનીઓ પણ પંડિત કહે છે. કર્મના ફળની આસક્તિ ત્યજીને જે મનુષ્ય આશ્રય આકાશરહિત થઈ નિત્ય સંતુષ્ટ રહે છે તે કર્મોમાં પ્રવૃત્ત થાય છે, પણ વાસ્તવમાં કંઈ જ કરતો નથી. જે અસહાય છે, મન અને શરીરને વશમાં રાખનારો છે, જેને બધી જાતના સંગ્રહનો પરિત્યાગ કરી દીધો છે, તે શરીર માત્રથી ગૌણ પોષણમાં કર્મો કરતો હોવા છતાં કર્મદોષ પાપને પામતો નથી.
અનાયાસે જે મળે છે તેમાં સંતુષ્ટ, સુખ દુઃખાદિ દ્વંદ્વોથી મુક્ત, દ્વેષરહિત તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમભાવવાળો મનુષ્ય કર્મ કરીને પણ બંધાતો નથી. જે પ્રકૃતિના ગુણો વિશે અશારીરિક રીતે છે, જે મુક્ત થઈ ગયો છે, જેનું ચિત્ત જ્ઞાનમાં સ્થિત છે અને જે કેવલ યજ્ઞને માટે કર્મ કરે છે તેના સમગ્ર કર્મ નાશ પામે છે. યજ્ઞમાં અર્પણ ક્રિયા બ્રહ્મ છે. હોમમાંનો પદાર્થ બ્રહ્મ છે, જેમાં આહુતિ આપવામાં આવી રહી છે તે અગ્નિ બ્રહ્મ છે. આહુતિ આપનાર બ્રહ્મ છે અને જે કંઈ હોમાયેલું છે તે પણ બ્રહ્મ છે. આ રીતે કર્મને લાગતી બધી બાબતોમાં જે બ્રહ્મ ભાવે સ્થિત રહે છે તે બ્રહ્મને જ પામે છે. કેટલાક યોગીને પૂજનરૂપ યજ્ઞ વડે દેવતાઓની ઉપાસના કરે છે, તો બીજા કેટલાક બ્રહ્મરૂપી અગ્નિના વિચારરૂપી યજ્ઞ વડે જીવાત્મરૂપી યજ્ઞને હોમે છે. કેટલાક યોગીના કાન વગેરે સંધળી ઇન્દ્રિયોને સમયરૂપી અગ્નિમાં હોમે છે અને બીજા કેટલાક શબ્દહીન વિષયોને ઇન્દ્રિયરૂપ અગ્નિઓમાં હોમે છે. વળી બીજા યોગીઓ ઇન્દ્રિયોને સર્વ ક્રિયાઓ, કર્મોને તથા પ્રાણની ક્રિયાઓ કર્મીને જ્ઞાનરૂપી દીપકથી પ્રદીપ્ત થયેલા આત્મ સ્વરૂપના યોગનીમાં હોમે છે. તેમજ બીજા કેટલાક ઉગ્રવ્રતો કરનારા યતનશીલ યોગીઓ માત્ર સંસારના હિત માટે ધનથી યજ્ઞ કરનારા, તપરૂપ યજ્ઞ કરનારા, યોગ યજ્ઞ કરનારા અને આત્મજ્ઞાન વધારવા વેદશાસ્ત્રોમાં અભ્યાસરૂપ જ્ઞાન યજ્ઞ કરનારા છે. બીજા કેટલાક અપાનમાં પ્રાણ પ્રાણવાયુને તથા પ્રાણમાં અપાનને હોમે છે. વળી બીજા કેટલાક પ્રાણ અને અપાનની ગતિ રોકી પ્રાણાયામમાં તત્પર રહેલા હોય છે. બીજા કેટલાક આહારને નિયત અંકુશ કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધા યજ્ઞના હેતુને જાણનારો યજ્ઞ વડે પાપનો નાશ કરે છે. યજ્ઞ કરતા વધેલા અનુરૂપ અન્નનું ભોજન કરનારાઓ સનાતન બ્રહ્મને પામે છે. હે અર્જુન, યજ્ઞ કરનારા લોક સુખદાયક નથી તો પરલોક સુખદાયક ક્યાંથી હોય? આ પ્રમાણે બ્રહ્મના મુખરૂપ વેદના બીજા પણ અનેક પ્રકારના યજ્ઞો વિસ્તારથી કહેવામાં આવ્યા છે. તે બધા યજ્ઞોને તું ફળની ઈચ્છા રાખીને થતા કર્મોની ઉત્પન્ન થયેલા જ જાણ એ પ્રમાણે જાણીને યજ્ઞ કરવાથી તું કર્મબંધનથી મુક્ત થઈશ. હે પરતપ, દ્રવ્યમય ધનથી થતા યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ વધારે ઉત્તમ છે, કેમ કે સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તત્વદર્શી જ્ઞાનીઓ તને તે જ્ઞાનનો ઉપદેશ આપશે. તેમની પાસે જઈને તેમને પ્રણામ કરી, તેમની સેવા કરી, તેમને નમ્રતાપૂર્વક પ્રશ્નો પૂછીને તે જ્ઞાન તું જાણી લે. એ જ્ઞાન પામ્યા પછી તું ફરીથી આમ મૂંઝાઈશ નહીં, કેમ કે તે જ્ઞાન વડે તું સર્વ પ્રાણીઓના પહેલાં પોતાનામાં અને પછી મારામાં જોઈશ. જો તું બધા પાપીઓમાં મોટામાં મોટો પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાનરૂપી નોખા વડે નિસ્તેજ સર્વ પાપરૂપ સમુદ્રને તરી જઈશ. હે અર્જુન, જેમ પંચવલિત અગ્નિ લાકડાને સંપૂર્ણ ભસ્મ કરે છે, તેમ જ્ઞાનરૂપ અગ્નિ સર્વ કર્મોને ભસ્મ કરી દેશે, કારણ કે આ જગતના જ્ઞાન જેવું પવિત્ર બીજું કંઈ નથી. યોગ વડે સિદ્ધ થયેલો પુરુષ આત્માને જ્ઞાનને સમય છતાં પોતાની મળી પોતાનામાં પામે છે. જીતેન્દ્ર અને જ્ઞાનને મેળવવા તત્પર એવો શ્રદ્ધાપર પુરુષ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામીને તે તરત જ પરમ શાંતિ પામે છે, પરંતુ અજ્ઞાનથી તથા શ્રદ્ધા વિનોને સંશયમય રહી નાશ પામે છે. એવા સંસારી આત્માને માટે ન આ લોક છે, ન પરલોક છે અને એને ક્યાંક સુખ નથી. હે ધનુર્જય, ઈશ્વર પણ કર્મયોગ વડે જેણે સર્વ કર્મોનો સંન્યાસ ત્યાગ કર્યો હોય અને જ્ઞાન વડે જેના સર્વ સંશયો જે દાયા હોય, એવા આત્મનિષ્ઠ પુરુષોને કર્મો બાંધી શકતા નથી. માટે તારા હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા આ સંશયને પોતાની જ્ઞાનરૂપ તલવારથી છેદી નાખીને બ્રાહ્મ પણ કર્મયોગનું આચરણ કર અને યુદ્ધ માટે ઉઠ, ઊભો થા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય માતા.